હતા ત્યારે આપણા વિસ્તારના સ્થાનિક ધારાસભ્ય તરીકે બાજુ સ્થાનિક ધારાસભ્ય તરીકે જવાનું હતું કાયદેસરનું સરકાર મનને આમંત્રણ આપવામાં આવ્યું હતું હવે કોઈક જગ્યા એવી નર્તલુપી એમને ઊભી થઈ હશે અને કોઈનો ઇશારો હશે કાંઈ એ ધારાસભ્યને ના આવવા દેવા એક જાતનું લોકશાહીનું ખૂન કહેવાય રહ્યું છે ગઈકાલે બનાસકાંઠાના એસપી પોતે જેને ગુજરાતના ગૃહમંત્રી હોય એ રીતે ધારાસભ્ય ઉપર વર્તન કર્યું હું માનું છું તેઓ સુધી ગુજરાતના જે હાચા ગૃહમંત્રી છે એ નહીં પણ ડુપ્લિકેટ ગૃહમંત્રી તરીકે બનાસકાંઠાના એસપી જાણે ગૃહમંત્રીઓ એ તે વર્તન કર્યું સ્થાનિક ધારાસભ્ય તરીકે એમને એમના ઉપર અપમાન કર્યું હતું એના લીધે આખા જ નોતાના જનતા જે સીએમને આવેદનપત્ર આપવા માટે જવાના હતા પણ એસપીના કહેવાથી સ્થાનિક પોલીસ બંદોબસ્ત રાખીને અમને નજર કેદ કરવામાં આવ્યા છે પણ હું જ્યાં સુધી મનું ત્યાં સુધી અમને કેટલા દિવસ સુધી ક્યો સુધી આ લોકો નજર કેદ રાખશે આજે નહીં તો કાલે પણ અમે ત્યાં જે અમે કરતા હોય કર્યા જશું એનું કારણ છે લોકશાહીનું ખૂન કદી કરી શકતા નથી પણ આ તનાશાહીના ભાજપના સરકારની અંદર ગુજરાતના સીએમ આવતા અત્યારે ઉપરથી સીએમ તો અમે બોલાવતા હોય સ્થાનિક છે પણ એસપી ના ઈશારે આજનું કાવતરું કરવામાં આવ્યું કેમ કે એમને ગઈકાલે જે બોલ્યા એમની પોલ ના ખુલી જાય અને સીએમ સુધી રજૂઆત ના કરી શકે એટલા માટે આજે નજરકેદ કરવામાં આવ્યા છે એમને જતા રોકવામાં આવ્યા છે